હાજી વસ્તુ ઘરે ઉતરતી નથી આનું કારણ શું છે મેં તો અહીંયા વાત સાંભળી કે આ જે મંદબુદ્ધિના બાળકોનું એની એની જે સેવા કરે છે ને એને તો હું હફરી સલામ હું કરું છું ભાઈ ખરેખર ધન્યવાદ ને પાત્ર છે જે એની સેવા કરે છે એની વાત કરું છું રા અને સેવા કરે છે ને એના માં બાપને તો હું હજારો સલામ કરું છું કે તમે સંસ્કારના ખટારા રેડી દીધા કે આ આવા આવા હારા ને બાપુ હાસવે આખી દુનિયા હાસવે હવે આપણે ખબર આવવું હોય એને ઢોળવું હોય હા હું તું જ હાલે એની હારે જીવવું એટલે ધન્યવાદ ને પાત્ર જે સેવા કરતા હોય અને જે સેવા કરતા હોય ને એને હું તો અહીં રહેતા હોય ને એને બધાને બે હાથ જોડીને વિનંતી કરું કે એને કંઈક મદદરૂપ થજો મદદરૂપ થજો બસ બાકી તો મરી તો આપણે જવાનું છે આપણે આ શરીર તંદુરસ્ત હોવા છતાં બાપુ રોદડા રોઈ છે હે આમ ઠામ છે તોય રોદડા રોય છીએ

પ્રેમ ને વાચા હોત તો જગત જોગી પ્રેમ હોય નારાયણ પ્રેમ હોય મારા નાથ ને આવવું પડે સગા અહીંયા આવ્યો જલારામ ને અહીંયા આવ્યો મોરધ્વજ રાજા ને આવ્યો સીડી રાજા ને અહીંયા આવ્યો જેને જેને પ્રેમ કર્યો ને નરસિંહ મહેતા ના તો બાવન કામ કર્યા એમ કે છે શાસ્ત્ર આપણે આ બધા પ્રેમ ના વ્યાયામ માં છીએ કેમ કોઈ આપણા આપણા ઉછી ના લઈ એ પાછા દેવા નથી આવતા ભગવાન શું આવે પ્રેમ છે છે ને એ તો જુદી બાબત રામ પ્રેમમાં કોઈ દી નો હોય પ્રેમમાં કોઈ દી નો હોય પ્રેમમાં ડાઘ જ નો હોય ને ડાઘ હોય ને પ્રેમ કહેવાય જ નહીં રામ પ્રેમ છે એ જુદી બાબત છે જેમ તમારે અને મારે એક પ્રત્યે નો જો પ્રેમ હોય આ જેટલા જેટલા મહાપુરુષો છે ને આ પ્રેમ થયા પછી ની વાત ગોડ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણુ લાખ માળવાનો ધણી ભરતરી બાપુ હાથ પેઢી ખાય તો નો ખૂટે બાવા બની ગયા આપણને નકીત જ નથી થતું હોય છે ખોટું હોય છે હાસવું હોય છે ખોટું હોય ત્યાં વૈયા જાય લોકો પૂરું થઈ ગયું અરે માણસ જેવો અવતાર મળ્યો છે નારાયણ કઈ કરી લેજો આપણે રાતે બે વાગ્યા આપડા ઘરે આવી અને આપણી શેરીમાં હુતેલું કૂતરું હોય

ભજન છે ને ભજન એમ નામ સમજાય એવું નથી અને એમ નામ જો સમજે જાતું હોત ને તો તો બધાય ભગત થઈ ગયો હોત ને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા આ એવું નથી ભજન છે ને અઘરી બાબત આની માટે સદગુરુ જોવે સદગુરુ વિના આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાં છે નહીં આ કાંઈક મા બાપના સંસ્કાર હોય કાંઈક એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે બાકી તો ચારે બાજુ અત્યારે ગુરુનો નો જઈ પાર નથી ને ચેલા નો જઈ પાર નથી ચારે બાજુ માંડવા નાખી નાખીને બેઠા છે આપણે આપણને તકલીફ નથી અને બીજી વાત તમને કહી દઉં આમાં તમને જે સારું લાગે ને રાખવાનું બાકી પડ્યું રોવા દેવાનું બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવા કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને હું મારી મોજ મોજ કરવા જ જાઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે ન ગમે બધા કહે ને કે ગંગાજીમાં નાઈ લઈએ એટલે પાપ બળી જાય ગંગાજી ના કાંઠે રહેતા રોજ ને ધૂપગા દેતા હોય હિમ પડી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાત કરે ને આ ભક્તિ કરે એવડે દુઃખી છે મારે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈ ની બધા વાત કરે ભવની ની વાત કરે ઓલા ભવમાં આમ ને ઓલ્યા ભાવ હવે કાલ ની ખબર નથી ને શું ભવની ની કોળવા મળ્યો એ ભાવ શું થાય લ્યો શું આ ભૌ માં ઘટે કઈ હે આપણા હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધકો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે ધાબુ ફરવું છે ને કે છૂટા નથી ને બીજા પાસે જાય કે ડોબું વ્યાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવું તેડી ગયા વ્યવય મોકલતા નથી બીજા પાસે જઈએ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે આપણે જ્યાં રો આખી દુનિયા નહીં જ છે અરે મારા નાથની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હૈ દીનબંધુ દયાળુ હૈ પરમ કૃપાળુ પરમેશ્વર તારી વાંહે અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણનું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ વરની એક ભીલની દીકરી જેને માણાનો અનુભવ નથી ગામ નો નથી વેદ નો નથી શાસ્ત્ર નો નથી એના ગુરુ એ કીધું કે બેટા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી માં બાપ કે પરજા નથી કરતી શું ગુરુ કે કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ બધાને મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાઓ પીઓ મોજ કરો બાકી મા ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જવું બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કેતો કે આવી કથા કરાવો આ મંદિર બંધાવો મૂર્તિ કરાવો ને ગાયો ગાયું ને ખડ નાખો એ નું છે ને ભગવાન મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી જ હશે આપણે આપણે મરી જાય ગાયો નું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મુકનારા તૈયાર છે ઘોંકા મારનારા તૈયાર છે ત્યાં પહેલી ની છેલ્લી બે તૈયારી હોય છે ત્યાં વેટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલાય કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવું આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દો કઈ નહીં પણ નડો નહીં તોય ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાતે તો આમ બજારમાં કુતરા હોતા હોય ને તો મને એમ થાય આમને નિરાયત નથી હે એ આપણે રાતે ખવડાવવું પડે એને છે હાથ પણ કસકસાટ હોતા હોય છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે પૂછડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટુ માંયા હાટુ બસોડા ભરતો હોય માણા એક જ કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણાનું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવ હોય એમાં કૂતરા ને કાગડા ને ભૂંડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી હચાવ્યું ના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ અહીંયા વાતું પડી છે એમના ભજન બને નહીં કોઈ દી અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને ઓલું આપણે નહોતું જાગરે માલણ જાગ જીન પાકાન કરો એને સંભળાતું હતું ને અત્યારે સંભળાય છે એ આપણું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવો પછી બે લાખનો કલાકાર હોય તોય ભલે મારા જેવો હોય તોય ભલે આ બાપુ ભાવો નથી આવતો શું કામ આ હોનું છે આ નથી નથી સોખે છે એટલે આવતો હજારો વર્ષથી વાણી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી હાં હજી હાં ભળી હજી હાંભળી આનો અભાવો ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાનનો યુગ છે આ દુનિયા નો હાલવા દે